આગળ વધીએ, વડોદરામાં વિશ્વામિત્રી નદીની સપાટી વધી રહી છે. ઠેર ઠેર મગર નીકળી રહ્યા છે. જી હા, વન વિભાગની ટીમે રાજમહેલમાંથી મગરનું રેસ્ક્યુ કર્યું છે. મગરના બચ્ચાઓનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કાલા ઘોડા પાસે આવેલી વિશ્વામિત્રી નદીમાં મહાકાય મગર છોડવામાં આવ્યો. વન વિભાગની ટીમે અત્યાર સુધી પંદર જેટલા મગરનું રેસ્ક્યુ કર્યું છે. આપને જણાવી દઈએ, વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગરનો વસવાટ જોવા મળતો હોય છે અને જ્યારે પણ વિશ્વામિત્રી નદીના પાણી ઉપર આવ્યા છે ત્યારે મગર પણ પાણીની બહાર આવતા હોય છે. આ વખતે પણ એ જ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે, જ્યાં વિશ્વામિત્રી નદીની સપાટી વધતા મોટી સંખ્યામાં મગરો રહેણાંક વિસ્તારોમાં ઘૂસી રહ્યા છે.
વિશ્વામિત્રી નદીની સપાટી વધતા મગરો બહાર નીકળી રહ્યા છે, ત્યારે વન વિભાગની ટીમ દ્વારા વહેલી સવારે રાજમહેલમાંથી એક મોટા મગરનું જે છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું ને હવે જે મગરના બચ્ચાઓ છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેમને વિશ્વામિત્રી નદીમાં ફરીથી છોડવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતના આજે મગરનું જે બચ્ચું છે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેને હવે વિશ્વામિત્રી નદીમાં જે વન વિભાગના કર્મચારી છે તેઓ છોડી રહ્યા છે. વાત કરવામાં આવે તો અત્યારે જ જે મોટું મહાકાય મગર હતું તેને છોડવામાં આવ્યું હતું ને હવે આજે નાનું મગરનું બચ્ચું છે તેને છોડવામાં આવી રહ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો આજે તમામ જે મગરો છે તે અલગ અલગ વિસ્તારોમાંથી વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને અત્યારે જે રીતના તમે જોઈ શકો છો કે કઈ રીતના આજે મગરના બચ્ચા છે તે મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરીને વિશ્વામિત્રી નદીમાં તેને છોડવામાં આવી રહ્યો છે. મહત્વની બાબત છે કે અત્યારે એક મહાકાય મગર જે છે તેને છોડવામાં આવ્યું ને હવે જે મગરનું બચ્ચું છે તે બચ્ચાને પણ છોડવામાં આવ્યા છે. જે રીતના વડોદરા શહેરમાં મગર રાજ જે છે તે જોવા મળી રહ્યો છે અને મગર રાજ હોવાના કારણે કહી શકાય કે ઠેર ઠેર વિશ્વામિત્રી નદીમાંથી જે મગરો છે તે બહાર નીકળી રહ્યા છે અને તેના કારણે વન વિભાગની ટીમોને જે કોલ છે તે કોલ મળી રહ્યા છે અને કોલ મળતાની સાથે જ કહી શકાય કે તેઓ પહોંચી જાય છે અને મગરનું રેસ્ક્યુ કરીને તેમને વિશ્વામિત્રી નદીમાં પાછા છોડી દે છે. આ એક સરાહનીય કામગીરી છે વન વિભાગના તમામ કર્મચારીઓની. આપણે જે કર્મચારીઓ છે તેમની સાથે વાત કરવાની કોશિશ પણ કરીશું. શું કહેશો, ક્યાંથી આ મગરનું રેસ્ક્યુ કરીને લાવ્યા છો અને અત્યારે ક્યાં છોડવામાં આવ્યા છે?
આ ચોમાસાની સિઝન ચાલુ થતાં વિશ્વામિત્રી નદીમાં જે પાણી આવી ગયું એના લીધે નાના અને મોટા મગર પોતાના એરિયામાંથી હટી અને બહાર આવી જાય છે અને એમની સેફ જગ્યા પર હોય છે. પછી જેમ પાણી ઓછું થાય એટલે લોકોને મગર દેખાય છે અને એને અમને અમારા રેસ્ક્યુ સેન્ટરના વન વિભાગના ટોલ ફ્રી નંબર પર કોલ આવતા અમે આ મગરોને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરીએ છીએ અને રેસ્ક્યુ કરીને પછી એમને અમારા સાહેબની ઉપર સાહેબની સૂચના મુજબ એને પાછા વિશ્વામિત્રી નદીમાં રિલીઝ કરીએ છીએ.
આ ક્યાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું?
આ શહેરના અલગ અલગ વિસ્તારમાંથી, એક રાજમહેલમાંથી છે, માનેજામાંથી પકડાયો છે, કલાલીમાંથી પકડાયો છે, ભાયલીમાંથી પકડાયા છે. એટલે મોટાભાગના વિશ્વામિત્રી નદીની આજુબાજુના જેટલા પણ વિસ્તાર છે એમાંથી મગર રેસ્ક્યુ થાય છે.
અત્યાર સુધીમાં કેટલા લોકો મગરનું રેસ્ક્યુ કર્યું છે અંદાજિત?
હમણાં છેલ્લા વરસાદ પાણી ભરાયું ત્યારથી ઓછામાં ઓછા પંદરથી અઢાર મગર રેસ્ક્યુ થયા છે.
પંદરથી અઢાર મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તમામ મગરોને ફરીથી વિશ્વામિત્રી નદીમાં છોડી મૂકવામાં આવ્યા છે. આ એક સરાહનીય કામગીરી છે કે પોતાના જીવના જોખમે વન વિભાગના જે કર્મચારીઓ છે તે શહેરીજનો માટે ઊભા છે અને તેઓ મગરોને પકડીને તેનું રેસ્ક્યુ કરીને જે વિશ્વામિત્રી નદી છે તેમાં છોડી રહ્યા છે. કારણ કે વિશ્વામિત્રી નદીનું પાણી વધતા વધવાના કારણે જે મગરો છે તે પોતાની જે જગ્યા છે તેની જગ્યા છોડીને અન્ય જગ્યા પર જતા હોય છે અને તેના કારણે આ લોકોને કોલ મળી મળતા હોય છે અને કોલ મળતાની સાથે જ તમામ લોકો પહોંચીને મગરનું રેસ્ક્યુ કરીને અત્યારે વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.